આડો શું કરો છો? આ કોઈ નહીં, બેઠા છીએ એવું કરીએ. ખેતરમાં જઈને આવ્યા છીએ ઓટો મારીને, તે બેઠા અમે આવીને થાકી. કોઈ નહીં, સાર બાર તમારે ના હોય તો આવીને લઈ જાઓ તારે.
બાપા, લો ચા બા મેકો છે તે દૂધ લેતા હો કે?
ચા બા મેકો નથી, તારા લાઈન મિલકે તે. દૂધ બૂધ લાઈન.
પણ બાપા, ઘરના જઈએ દૂધ લેવા તો કેટલું મોડું થાય, કલાક જતા ને કલાક આવતા થાય છે. એના કઈ બે બે લાવો કે આપ?
તે બે બે ની ભાળ કરીએ હેડ શોખથી, અમે બે લાવીએ ને ભાળ બાળ કરીએ તાને શું કરશે? હાર તાન તું બે, હું પેલા શંભાઈને ભેગો થઈને આવું, ચા બા મેલીને પી, લાવવા જવું હોય દૂધ લઈ આવજે, નકર ઉકાળો ઉકાળો મેલીને પી.
હાલ તો બાપા દૂધ લેતા આવશું, પણ બે બે નું કોક કરો તે આપણે ચા પીતા થઈએ દૂધ વાળો.
હાર તે બેનું કરીએ હેડ, હું પેલા શંભાઈ દલાલીને મળતા આવું ને બેનું કરતા આવું છું.
હા.
હા, હરખું કરવાનું છે. આ ઘર આ બધું ખોલી નાખજે, આપણો નવા શર્ટથી જ નવું કરી દઈએ.
હા, એટલે બાપા પતો પતો ઉતારી દીધો. કાલ બાલ મજૂર બજૂર બોલાવીએ, આ બધું ભોય પાડીને નવા સરથી નવું પાયો ચાલુ કરીએ.
અને ઈટો ને બીટો બધી વખોડી નાખજે.
હા, એ તો જ હું બધી વખોડી કાઢું છું.
અને દલાલીમાં વળી હરખાઈ આવી જાય, થોડા પડ્યા છે અને થોડા લાવી દઈએ. એક બે દલાલીઓ કરીએ એટલે તો પૈસા જ છે આપણે. હા, જોજે લ્યા ભાઈ, આ ઈટો હરખી કરી.
એટલે શંભાઈ
હા પછા ભાઈ આવો.
શું કરો છો?
આ ઘરનું કામ લીધું છે.
આ નવું કરો છો કું?
ના ના, આ બધું ખોલી નાખ્યું જોવો કે
આ વખોડી નાખી તો નવું બનાવવાનું છે?
નવું લેવું છે આખું.
ઓય યાર, તમારે તો પેલા દલાલીના પૈસા આવતા હોય એટલે તમે તો બનાવી શકો.
દલાલીમાં હેડે છે ને આપડે.
હા, તમારે તો સારું હેડે છે. સારું, મારે હું ઉકાળો પી પીને થાક્યો છું તે તાને મને એકાદી બે હારી હો ગેલો કું.
તે ભેંસ તો હું તમને બે ત્રણ વતાઈ દઉં, હેડો તમને ગમે એ લઈ લેવાની.
હા, તે વતાઈ દો તો સારું યાર, મારે મને છોકરો કે કે કરે છે.
પણ જુઓ મોઘા ભાવની બેહો છું.
પૈસા વધુ નહીં, મને વતાવો તો ખરા, એ તો જોવું તાણે કે હજી લેવાની છે કે.
હા, તમે કહો કોઈ પૈસા વધારે પડે છે અને આપણા પાસે મંદી ભેંસો હતી નહીં.
હા હા,
તે લેવડો જોયું હોય તો બતાવું.
હાલ લેવડો તાને મને એ વતાવો તો.
તું આ બધું હરખું કરી દે.
હા, હું તો બધું હરખું કરી દઉં કમ્પ્લીટ, તમે જઈને આવો.
હું આ બેહો બે લડો તને હું તપાસ કરી લઉં ગોમમાં, એક બે જણા નાલવાની હતી, તે જતી ના રહી હોય તો તવન ફોન કરું.
તે કશો વાંધો નહીં, હું તો કાલ ઓટો માર્યો, તમે કહેતા હોય તો જઈ આવશું, નકર પછી કાલ મને તમે સમાચાર આલજો કે આપણે બે જણા જોહું લેતા ભાવ ભાવમાં હરખાઈ આવે તો વળી કોક લેવું.
હાલ ભાવમાં જોવું નહીં પડે કે આપણે બેહોમાં કોઈ દાડો ખોમી આવતી નહીં.
બરોબર.
એટલે જો હું જોઈ આવું પછી તમને ફોન કરું.
હા, તે વાંધો નહીં, મને ફોન કરજો અને ચોક્કસ આ પાછું યાદ રાખજો, પાછા ભૂલી ભૂલી ના તો.
ચોક્કસ ચોક્કસ હું ફોન કરું તો.
નકર ઉકાળો પી પીને તો હું થાકી ગયો છું.
હાલ તો ફોન કરો ને હું જઉં જોઈ આવું.
હાર જોજો ને મને ફોન કરજો.
એ હા.
હા.
હોય અમે છે ને કાઢી નાખી છે, બધા નહીં રાખી. કેટલી ભેગી કરી આ એમ તૈયાર થઈ ગઈ છે, મેળ આવે તો અને એમ પીછી મારી.
જગન, શું કરો છો?
હા, આવો સોમાભા. હા યાર, જો કે શું કરે, સોમાની સાર અમે લાંબી સાર ઘણી છે, પણ યાર લાવવાનો કંટાળો છે, એટલી બે બે કરે એમ ના હોય તો કીધું અને બેસી માર્યું.
અને ભેંસ તો હાચી હારી હાચી છે.
આ તો યાર કમ્પ્લીટ છે, તૈયાર છે. આ તો તાણ યાર આમ થોડા દાડા કાઢે એવી છે. કીધું હાલ દઉં, ના હોય તો સર કોઈ
ઘરાક છે ને આપડે?
સર વાંધો નહીં, તાન લાઈન બતાવો, પણ કિંમત હારી, રોકડા પૈસા લેવાના છે, રોકડા.
ઓહો, રોકડા રોકડા.
આ બે છે ને હાલ દેવાની છે.
એટલે હું કિંમત બિંમત મેલી છે?
કિંમત તો મેલી ગઈ યાર, અમે 70,000 લેવાના છે પૂરા.
70 તો ભાઈ ના આવો.
એટલે યાર તમે જુઓ તો ખરા, પેલા બે તો જુઓ કેવી આશી છે.
બે સાચી વાત, પણ શેગડીઓમાં નહીં ભલીવારી યાર.
હા એટલે યાર શેકડી બેકડીઓ કમ્પ્લીટ છે, તમે જુઓ આ બાજુ આમ જુઓ, શેકડીઓ કમ્પ્લીટ છે, તમે જુઓ એનું કમ્પ્લીટ છે યાર.
આ શેગડીઓ જ નહીં હરખી યાર.
જુઓ યાર કમ્પ્લીટ જ છે.
શેગડીઓ જોઈને ભાવ પણ જો હું તવને હાઈટ હુજી કરી આપ.
આ સુધી ના મેળા. બોલો શું કરશો?
આ તવન કીધી ને કિંમત.
ના એટલામાં તો પોહાયો નહીં. અમે તમારું ને મારું બધું બેઠું રાખો, એક કામ કરો, મને પોહટ આલી દેજો.
હા રેડો, તવન પોહેટ આલ્યા, પણ હું ગરાગ લાવું, હું ગમે તે તલામ વેચું.
હા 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 વાંધો નહીં, હું મારા 65,000નો ધણી,
તવન હું કહું એમ તમારે કહેવાનું ધણી, બરાબર કા?
કશો વાંધો નહીં. હા
હા હેડો, હું તવન ફોન કરું છું.
કશો વાંધો નહીં, અમારે હાલો બરાબર.
હા હા,
એમ પાછા પૈસા રોકડા લેવાના છે હો, જે લાવે લે, પાછું પાછું ઓયથી સિલાઈથી છૂટી પણ પાછી મારે કોઈ જવાબદારી નહીં
એ હા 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 હાર હાર, તઈ પૈસા ના ધણી.
હો. હા તો બરાબર, તો મેળ આવશે આપણો.
હારું, ભેંસ તો સારી છે, પણ આમ પશાભાઈને ભેગો થઈ આવું. ફોન કર્યો તો પાછો સોદો બગડશે, એટલે રૂબરૂ પશાભાઈને જ ભેગો થવા જવા દે.
તમે ભેંસના કિંમત બિંમત શું કરી તમે કોઈ?
80,000 રૂપિયા કે છે, પણ એ તો આપણે કરશું.
હા, માં યાર બે બે નહીં, અમે તમે કોક ઓછા કરાવજો કે યાર થોડા ઘણા.
એ તો આપણે શીલજી આપણે ધણી નાલવાના છે કે
હા, એટલે તમે ઓછા કરાવો તો સારું, તમે હંગાત છો ને.
એ તો તોડશે યાર, ભલ ભલો ના તોડી નાખ્યા છે પૈસા.
બરોબર, તોડો તો સારું કે યાર, મારા એટલા પોસ મજરા આવું ઘરમાં.
હા, તો તમાર 5-6 હજાર રૂપિયા હું તોડી નખાયો, તમાર બેહન બેહાઈ જ.
હાલ લેવડો તને આપણે જઈએ, આવું છે કે રે?
હોવા આવું છે હેડો,
હાલ લેવડો આપણે જઈએ તે જોતા જઈએ.
એ સીધા એ હેતરમાં જ આવું છે.
હા પણ ભાઈ, તમારો દુધાળો ચા પીવો હોય ને તો તાર મારાય પીજો મહિનો, પણ મને બેમાં 5,000 ઓછા કરી આલજો.
કશી ચિંતા નહીં કરવાની, તો તાર હું બેઠો છું ને
હાર તે લે હડો તને આપણે ઈકનો બે જોઈએ.
તમારા ઉપર તો યાર. અને
અને સોમભાઈ કેટલા જવાનું છે યાર?
હા, આવી ગયું. અમે છો વધારે આગું છે.
તમે હેડી હેડીને થાય છે, તમે દાડાનું કેટલું હેડ હેડ કરો છો?
અમારે તો યાર આ ધંધો જેવો છે અને દલાલીનો ઘણો હેતર ગોઈ કાઢ્યો આવો તો તાને.
હા, હું વાત કરો છો? અને કેટલા છે બે?
હા, આવી જઈએ અમુક બે. એ આ રહી બે બીજા જ છે,
હા બરોબર. દૂધ બૂધ કોઈ કેટલું હ?
જોઈ લો. ઓનું 5 લીટર દૂધ છે.
બીજા જ છે ને?
ઓહો,
એ તો હારી છે બાપા.
5 લીટર દૂધ હારી છે ને?
હા, હારી છે ને એમ તો. મારકોણી તો નહીં ને?
આપા તો દુધાળો સાફ આવે ને એટલે ઘણું થઈ ગયું.
ના ના, ગરીબ છે. આ તવન ભાડીને ભડકે છે,
હા હા.
બીજું કોઈ નહીં. હા જો,
આપણે તો દુધાળો સા જોવો આપણે, બીજું કોઈ નહીં. અમને તો દુધાળો સાફ આવે ને એટલે અમારે તો બે હારી જ છે.
અને આવતા વેતરમાં તો તમારા લાખ રૂપિયાની બે છે.
તમારે હલાવવી પડશે
અરે લાખ રૂપિયા લાવું, વાત કરો છો.
તો પછી લઈ જ લઈએ આવવાનું. તમે પેલા ભાઈને બોલાવો કે તાને ઝડપી યાર, ફોન બોન કરો તો પછી.
એ શિખર કેટલો રહ્યો? લાવજો ફોન કરું. લાવો ફોન, હું ફોન કરું. હલો, આ બે જોવા આવ્યા હતા ને?
હા હા, આયો આયો, ઘડીક વાર ઉભા, હાલ જ આયો હો.
એ હાર ઝડપી આવો, ઘરા ગાયને ઉભા રહે છે.
હા આયો, મેકો.
એ હા, લ્યો, તમારે જોવું નહીં પડે આ બે હું.
એવું છે?
હા હા, હું જલાયેલી છે તાન.
એવું છે? તો પછી તમારે જોયેલીમાં ચોથી ખોમી હોય યાર.
આ બનીની બે છે,
તો પછી તમારે જોયેલી હતું ચોથી હું ખોમી હમ હોય?
કોઈ ખોમી નહીં.
મને ચિંતા જ નહીં તાન પછી.
આ યુવાને 30,000 રૂપિયામાં લાવી આલી હતી.
અને અત્યારે હાલ લ્યો એરા 70 માગે છે, અને હવે અત્યારે અમારા પાસે અમે 70 માગે છે.
આ બીજા વેતરમાં ભાવ વધી ગયો, 80 કીધા હતા.
હોય યાર, અરે ભૂલ થઈ ગઈ મારાથી, 80 કીધા તમે, બરોબર છે.
તાન એટલે આવે એટલે આપણે કરીએ.
હા.
તો હવે ના બોલતા.
ના, હું તો નહીં બોલું, તમે તાર તમારી રીતે ભાવ કરજો.
હા, એટલે હું મારા રીતના કરું ને, નકર તમારા પાસે પેલા વધારે લઈ લે પાછા.
હા. બરોબર, એવું વાત સાચી છે. હારો તમે ફરો છો રોજ એટલે અમારે તો પહેલી ભેલીએ છે એટલે અમને તો કોઈ ખબર પડતી નહીં.
ઓહો,
અને અમારો ચો ડોવો હતો.
અરે કેટલા રહ્યા તે એમાં?
ઝડપી જવું, પેલા ગ્રાહક લઈને આવ્યા છે હાલ.
એટલે સોમભાઈ શાણા આવશે યાર, વાત જોઈ જોઈને થાશે આપણો.
અરે આવો જ છે ભાઈ, ફોન કર્યો છે.
આવો આવો બાબા.
હોવ.
એટલે સગન તમે હોય,
અલે પૈસા તમે જોથી બોલા પડ્યા છો?
આ મારે બે જોવો છે તે હું બે લેવા આવ્યો છું.
એવું તો તમારે જવું હતી.
તાન મારે જ જોવા છે તો.
અલે યાર, ફોન બોન તો કરવો હતો. હું તો એતમ જોતો યાર.
એટલે હું તો યાર પેલા હેતરમાં પેલું તાએ વાવતા ઈકણો જોતો તે ઈકણે હેતરમાં ના જડે એટલે મેં કીધું હારા શું જતા રહ્યા છે.
હા, અલે યાર, એ તો ભાત છૂટો કઈ ના આવ્યો.
હા હા,
એ તો શેઠિયો હારું નતો યાર, મને સારે નતો લેતો તો પૈસા ટેમ હાલતો નતો, પણ હું તો ઓય વાયું છે તાણ.
તું હોય ભાઈ છે તો તાર મારે બે લેવી છે ને 80,000 કહેવાય યાર, તારા બે ના યાર મારે.
80,000 તમારે જ લેવાની છે?
હા, મારે જ લેવાની છે.
એટલે યાર, આમ તમને તો શું કહું, લઈ દો તાણ 60માં હળો તાણ.
હા, એવું છે તો પછી હું લઈ જ જાઉં તાન.
હા, તો તમારા માટે લઈ દો તાણ.
હવ, હું લઈ લઉં.
આ તો બે ઓળખીતા નીકળે, મારે કમિશન નું શું કરવાનું? અલ્યા આટલી સસ્તી બે ના લાય.
અને યાર અમે બે તો ગમે તે કરીએ, મારા તે ઓળખીતો છે.
હું યાર જમાપા, મારે યાર ઈવન પણ પૈસા વધારે લેવા છે જ નહીં યાર.
પણ યાર આટલી સસ્તી બે હલાતી હ.
પણ વાત સાચી છે યાર, મને ખબર નથી કે યાર અમારા પૈસો પાસે યાર. હા, પૈસા પણ યાર મારા પાસે પૈસા લેવો ના કે યાર તમારે.
તે મને કીધું હોત તો હાઈટમાં તો હું છોડી જોત.
વાત સાચી છે, પણ યાર અમે તમે મારામાં કે યાર કોઈક બીજું કરા ગયા તો તમે મને પેલા ભેગા તો કરવા હતા.
એટલે યાર મારે શું કરવાનું? પણ તમે બે જ પેલું એ કરો છો ને,
કોઈ નહીં, પણ અમે શું કરમ?
એ બધું મારે કોઈ નહીં જોવાનું. તમે હાઈટમાં હાલો 50માં હાલ દો, એ મને ફરક પડતો નહીં.
એટલે તમારું કરવાનું છે?
તમે પોચ મન તમે હાલ દો ને પોચ તમે હાલ દો, હું મારું.
અલે ભેંસ મારી લેવાડો ધણી પેલો છે ને તું.
અલે આટલું બધું હેડીને મફત હેડાય છે?
અને તું આ રીતે કમિશન ખોઈ દે, આ રીતે
પણ આવું આટલું બધું
તે મારે
કમિશન ખવાતું હ
કમિશન ના
ઘેર છે, છોકરો છે,
મેં પોહટ કીધા.
અત્યારે, પણ આ રીતે કમિશન ખવાય છે.
પણ મારો તો દલાલીનો ધંધો સારો છે.
અને ધંધો તો હોક નહીં યાર, પણ તારે આ રીતે ધંધો
એ બધું મારે નહીં જોવાનું. હું બે વતાય તે
એક રૂપિયો મુએ નહીં આલો પછી બા, તમે એક રૂપિયો ના
હું
કોઈથી બે છોડવા
આલતા,
એ ના આલું ને.
નહીં દઉં, બે છોડવા નહીં દઉં, નહીં મેળાવો.
એક રૂપિયો તમે ના આલતા. ના ના, એ તો
પોચ
ઓનો હોયથી કાઢજો, હોયથી ઓનો હોયથી કાઢો,
મારે મફત લઈ જાય તો ચાલશે, આજના ના મેળ આવે.
મને પોચ તમારે હાલવા પછી ને પોચ તમારે હાલવા પછી નહીં
આપણા આ મેળ ના આવે,
ના ના, આવું ના ચાલે,
મેળાવો.
આવું ના ચાલે.
આવું ના ચાલે,
આ કેટલા પાસે પૈસા ખાતા છે આટલા તો.
અને આ રીતે કેટલો ના ખાતા હોય, કોક બે દૂધ ખાતું હોય તો સારું, ઉપરથી કોક આશી
આવું ના આવું છે એમનું આ તો નહીં ચાલે આવું.
એ બધું મારે નહીં જોવાનું.
બોલે તે વળી.
ના ના ચાલે આવું,
ના ચાલે આવું,
આવું ના ચાલે.
આવું ના ચાલે.
આવું ના ચાલે આવું.
પૈસા મેળ નહીં આવો હો.
કોઈ ના આવે તો કોઈ નહીં મેળ હું ના આવે.
મેળ હું ના આવે. આવું જ હોય.
આવું આવું છે હોય, આવું છે હોય.
આવો નહીં મેળ.
આવી દલાલી ખાય છે કોકનું દૂધનું બૂધ બધું.
કૂટો લે, કૂટો.
અરે આ હાથ જો.
ધોકું લઈને કૂટો.
પકડો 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 પકડો
પકડો પકડો પકડો,
પૈસા તને તો જોઈ લ્યો, હું તારી બે દૂધ નહીં આલો.
પકડો લે.
જોઈ લેજે.
હા, દલાલી તો કાઢી નાખ્યો. આમાં કદી દલાલી આ ધણીને ડાયરેક્ટ બારોબાર વેપાર કરાય, આ ના કરાય આવો ધંધો. પણ આ પશુ મને છેતરી ગયો છે. આમાં ધંધો હાલ બંધ કરવો પડશે. અને આ પછલાન તો હું.